નમસ્કાર મિત્રો, આપ સૌનું હેલ્થ હબ ગુજરાતીના આ અત્યંત ખાસ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યારે કોઈ બાળક આ દુનિયામાં બિલકુલ એક દિવસનું નાનું નવજાત શિશુ બનીને આવે છે, ત્યારે તેને માત્ર અને માત્ર માતાનું દૂધ જ પીવડાવવામાં આવે છે. તે નાનકડા બાળકને ન તો પાણી આપવામાં આવે છે અને ન તો બીજી કોઈ વસ્તુ ખાવા કે ચાટવા માટે આપવામાં આવે છે. પરંતુ આટલું નાનું બાળક પણ જો ગોળની ખૂબ જ થોડી માત્રા ચાટી લે તો તેનાથી કોઈ નુકસાન થતું નથી, બલકે તેના શરીરને અંદરથી તાકાત અને ઊર્જા મળે છે. આનાથી તમે અંદાજ લગાવી શકો છો કે ગોળમાં કેટલી અદ્ભુત ઊર્જા, શક્તિ અને ઔષધીય ગુણો ભરેલા હોય છે. દુઃખની વાત એ છે કે આપણા દેશમાં આજે પણ એક ટકા કરતાં પણ ઓછા લોકો ગોળના અસલી ફાયદા જાણે છે અને તેને રોજિંદા ભોજનમાં સામેલ કરે છે. ગોળ અને ખાંડ બંને એક જ વસ્તુમાંથી બને છે, એટલે કે શેરડીના રસમાંથી, પરંતુ આ બંનેમાં ફરક તેમની પ્રોસેસના કારણે આવે છે. શેરડીના રસને ગરમ કરવાની રીત, તેનું ફર્મેન્ટેશન અને પછી સૂકવવાની સમગ્ર પ્રક્રિયા અલગ અલગ હોય છે અને આ જ કારણે ગોળ અને ખાંડ બંનેની પ્રકૃતિ સંપૂર્ણપણે બદલાઈ જાય છે. ભારતમાં ગોળની શોધ હજારો વર્ષ પહેલાં જ થઈ ચૂકી હતી, જ્યારે ખાંડ, જેને અંગ્રેજીમાં શુગર કહેવામાં આવે છે, તેની શોધ યુરોપના લોકોએ કરી હતી. તેમણે જ ચા પીવાની આદત શરૂ કરી અને પછી ભારતથી ચા તેમના દેશો સુધી પહોંચી. આજે સ્થિતિ એવી થઈ ગઈ છે કે સવારે આંખ ખુલતાની સાથે જ મોટાભાગના લોકો ખાંડવાળી ચા પીવે છે, જ્યારે આ આદત શરીર માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. ખાંડના જેટલા મોટા નુકસાન છે, ગોળના ફાયદા તેનાથી અનેક ગણા વધુ છે. આ વિડિયો પૂરો જોયા પછી યકીન માનજો કે તમે પોતે માર્કેટમાંથી ગોળ ખરીદીને જરૂર લાવશો. આજે માર્કેટમાં ગોળ અનેક રંગોમાં મળે છે, જેમ કે પીળા રંગનો, સફેદ રંગનો, ચોકલેટ જેવો બ્રાઉન અને તાંબાના રંગ જેવો ગોળ. પરંતુ આમાંથી કયો ગોળ લેવો સાચો છે, કેટલી માત્રામાં લેવો જોઈએ અને કઈ વસ્તુ સાથે તેનું સેવન ફાયદાકારક છે, આ બધી વાતો આજે તમે આ વિડીયોમાં જાણવાના છો. તેથી આ વિડીયોને વચ્ચે બિલકુલ પણ છોડશો નહીં, કારણ કે આ માહિતી તમારી આખી જિંદગીની સ્વાસ્થ્યની દિશા બદલી શકે છે. ઘણી વખતે ઘણી વસ્તુઓ સમય સાથે ખરાબ થઈ જાય છે, પરંતુ જો તમે ગોળને તમારી રોજિંદી જિંદગીમાં અપનાવી લો તો તમારું સ્વાસ્થ્ય અને તમારી ઊર્જા બંને લાંબા સમય સુધી સારી રહી શકે છે. તેથી વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને જો તમને આ માહિતી કામની લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આગામી નવા વિડીયોની માહિતી તમને તરત મળી શકે. હવે સમજીએ કે આખરે ગોળ અને ખાંડ વચ્ચે અસલી ફર્ક શું છે. જ્યારે લેબમાં આ બંનેની તપાસ કરવામાં આવે છે તો સ્પષ્ટ થાય છે કે ખાંડનું જે મૂળ સ્ટ્રક્ચર હોય છે તેમાં હાજર તમામ મિનરલ્સ અને ન્યુટ્રિયન્ટ્સ પ્રોસેસ દરમિયાન સંપૂર્ણપણે કાઢી નાખવામાં આવે છે, જ્યારે બીજી તરફ ગોળમાં આ તમામ પ્રાકૃતિક તત્વો લગભગ એવા જ રહે છે જેવા તે શેરડીના રસમાં હોય છે. જો કોઈ વ્યક્તિ રોજ ખાંડનું સેવન કરે છે તો શરીરને તેને સંભાળવા અને પ્રોસેસ કરવામાં ખૂબ મહેનત કરવી પડે છે. ધીમે ધીમે શરીર કમજોર થવા લાગે છે અને એસિડિટીની સમસ્યા વધવા લાગે છે.
આનું કારણ એ છે કે ખાંડની અંદર જે એન્ડ પ્રોડક્ટ બને છે તે એસિડિક નેચરનું હોય છે, જ્યારે ગોળનું એન્ડ પ્રોડક્ટ એલ્કલાઇન નેચરનું હોય છે, જે શરીરમાં સંતુલન જાળવવામાં મદદ કરે છે. સવારે જ્યારે આપણું પેટ સંપૂર્ણપણે ખાલી હોય છે ત્યારે પેટમાં એસિડની માત્રા વધુ હોય છે. જો આવા સમયે તમે ખાંડવાળી ચા પી લો તો શરીરમાં એસિડ વધુ વધી જાય છે. આનાથી લોહીમાં એસિડ કન્ટેન્ટ વધવા લાગે છે અને આ જ સ્થિતિ ધીમે ધીમે અનેક બીમારીઓનું મૂળ બને છે. જે લોકોના લોહીમાં એસિડની માત્રા વધુ હોય છે તેમને સમય સાથે સોથી પણ વધુ પ્રકારની બીમારીઓ ઘેરી લે છે. આ જ કારણે ચાલીસ કે પિસ્તાલીસ વર્ષની ઉંમર પછી ડાયાબિટીસ એટલે કે શુગરની સમસ્યા ખૂબ સામાન્ય થઈ ગઈ છે. આ સાથે blood pressure, heart disease, fatty liver જેવી ગંભીર બીમારીઓ પણ શરીરને પકડી લે છે. જ્યારે ગોળ, જે સંપૂર્ણપણે એલ્કલાઇન નેચરનો હોય છે, શરીરને આ બીમારીઓથી બચાવવામાં મજબૂત આધાર આપે છે. જ્યારે તમે રોજ થોડી માત્રામાં ગોળ ખાઓ છો તો તમારા લોહીમાં એલ્કલાઇન કન્ટેન્ટ વધે છે, જેથી તમારું ડાયજેસ્ટિવ સિસ્ટમ ધીમે ધીમે મજબૂત થવા લાગે છે. ઘણા લોકો કહે છે કે તેઓ ખૂબ વધુ ખાય છે તો પણ પાતળા રહે છે અને કેટલાક લોકો ખૂબ ઓછું ખાય છે તો પણ જાડા થઈ જાય છે. આનું મુખ્ય કારણ એ છે કે તેમના શરીરમાં પોષક તત્વો સાચી રીતે શોષાઈ શકતા નથી. ગોળની સૌથી મોટી ખાસિયત એ જ છે કે તે શરીરમાં ન્યુટ્રિયન્ટ્સને સાચી રીતે શોષાવામાં મદદ કરે છે. તેથી ગોળને રોજના ખોરાકમાં સામેલ કરવું ખૂબ જરૂરી છે. મિત્રો, આ જ પહેલો અને સૌથી મહત્વનો પોઈન્ટ છે કે ગોળ આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે અત્યંત ફાયદાકારક છે અને શરીરને અંદરથી એસિડથી દૂર રાખવામાં મદદ કરે છે. ચાલો હવે આગળ વધીએ અને બીજા ખૂબ ખાસ અને કામના ફાયદાની વાત કરીએ. પરંતુ તેના પહેલાં આ સમજવું ખૂબ જરૂરી છે કે જ્યારે પણ તમે ગોળ ખરીદવા માર્કેટ જાઓ તો તમારે કેવા પ્રકારનો ગોળ પસંદ કરવો જોઈએ. મિત્રો, સામાન્ય રીતે માર્કેટમાં બે પ્રકારના ગોળ સરળતાથી મળી જાય છે. એક એ ગોળ હોય છે જે હલકો પીળો રંગ કે બિલકુલ સફેદ રંગનો દેખાય છે. આ દેખાવમાં તો ખૂબ સ્વચ્છ, ચીકણો અને ચમકદાર લાગે છે, પરંતુ વાસ્તવિક સત્ય એ છે કે આવો ગોળ સ્વાસ્થ્ય માટે ઝેર જેવો હોય છે, કારણ કે તેમાં કેમિકલ્સ, રિફાઇનિંગ અને સફેદી વધારવાની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે બીજી તરફ જે અસલી, દેશી અને શુદ્ધ ગોળ હોય છે તેનો રંગ તાંબા જેવો કે પછી ડાર્ક બ્રાઉન હોય છે, બિલકુલ ચોકલેટ કલર જેવો. આ દેખાવમાં થોડો ગંદો, ખરબચડો કે અનપોલિશ્ડ જરૂર લાગે છે, પરંતુ આ જ તે અસલી ગોળ છે જે શરીર માટે સૌથી વધુ ફાયદાકારક માનવામાં આવે છે. હંમેશા યાદ રાખો કે ગોળનો રંગ જેટલો ઘાટો હશે તેટલો જ તે તમારા શરીર માટે સારો, તાકાતવર અને પૌષ્ટિક હશે. હવે વાત કરીએ ગોળના બીજા મોટા અને અત્યંત અસરકારક ફાયદાની. જો તમે રોજ સવારે ખાલી પેટ હલકા નરમ પાણી સાથે લગભગ પાંચ ગ્રામ ગોળનું સેવન શરૂ કરી દો તો સૌથી પહેલો અસર તમારા ચહેરા પર દેખાવા લાગે છે. ધીમે ધીમે ચહેરા પર કુદરતી ચમક આવવા લાગે છે, ચહેરાના ડાઘ ધબ્બા ઓછા થવા લાગે છે, સ્કિન ટોન સ્વચ્છ અને સમાન થવા લાગે છે અને આંખોની નીચે જે કાળા વર્તુળો એટલે કે ડાર્ક સર્કલ્સ હોય છે તે પણ ધીમે ધીમે ખત્મ થવા લાગે છે.
ચહેરાની લાલીમા અને નૂર એટલો વધી જાય છે કે તમને પોતાને અરીસામાં જોઈને ફરક સ્પષ્ટ દેખાવા લાગે છે. માત્ર એક અઠવાડિયા સુધી આ ઉપાયને ઈમાનદારીથી અજમાવી જુઓ. પરિણામ જોઈને તમે પોતે આશ્ચર્યચકિત થઈ જશો. ગોળમાં એવા જરૂરી મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ મળે છે જે ત્વચાને અંદરથી પોષણ આપે છે અને તેને સ્વસ્થ, તાજું અને ચમકદાર બનાવે છે. હવે આગલા ફાયદાની વાત કરીએ તો ગોળને એન્ટી એજિંગ પ્રોપર્ટીવાળો ખોરાક માનવામાં આવે છે.
આનો અર્થ એ છે કે તે સમય પહેલાં વૃદ્ધાવસ્થા આવવાથી શરીરને બચાવવામાં મદદ કરે છે. વાસ્તવમાં આપણા શરીરના સેલ્સ સતત કામ કરતા રહે છે અને જ્યારે તેમાં ઓક્સિડેશન એટલે કે ઓક્સિજનની ક્રિયા ખૂબ ઝડપી થઈ જાય છે, તો સેલ્સ ઝડપથી નુકસાન પામવા લાગે છે. ગોળમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ આ ઓક્સિડેશનની પ્રક્રિયાને ધીમી કરી દે છે, જેથી આપણા સેલ્સ લાંબા સમય સુધી સક્રિય, મજબૂત અને સ્વસ્થ રહે છે. આની સીધી અસર તમારી ત્વચા અને આખા શરીરની ઉંમર પર પડે છે. જો તમે રોજ ચારથી પાંચ ગ્રામ ગોળ હલકા ગુણગુણા પાણી સાથે લો છો, તો તમારી ઉંમર લાંબી થવાની સંભાવના વધી જાય છે. તમારી ત્વચા લાંબા સમય સુધી ચમકદાર રહે છે અને ચહેરા પર કરચલીઓ ઝડપથી નથી પડતી. એટલે કે એંશીથી સો વર્ષ સુધી પણ સ્વસ્થ, ફિટ અને જુવાન દેખાવું હવે અશક્ય નથી રહેતું. ત્યાર પછી વાત કરીએ આંખો સાથે જોડાયેલા ફાયદાઓની. ગોળ આંખો માટે પણ અત્યંત લાભકારી માનવામાં આવે છે. જે લોકોની આંખો હજુ સંપૂર્ણપણે સ્વસ્થ છે, તેમના માટે ગોળ આંખોની રોશનીને લાંબા સમય સુધી જાળવી રાખવામાં મદદ કરે છે. તે મોતિયાની જેવી સમસ્યાઓથી પણ બચાવ કરે છે અને આંખોના વિઝનને કમજોર ન થવા દે છે. જે લોકો રોજ થોડી માત્રામાં ગોળ ખાય છે, તેમની આંખોનું સ્વાસ્થ્ય સાહીઠથી સિત્તેર વર્ષની ઉંમર સુધી પણ સારું રહે છે. ગોળ વાળ માટે પણ એટલો જ ફાયદાકારક છે. જે લોકોના વાળ ઉંમર પહેલાં સફેદ થવા લાગ્યા છે કે જેમના વાળ નિર્જીવ, કમજોર અને તૂટતા થઈ ગયા છે, તેમના માટે ગોળ કુદરતી ટોનિકથી ઓછો નથી. સવારે હલકા ગુણગુણા પાણી સાથે ગોળ ખાવાથી લોહીની સારી રીતે સફાઈ થાય છે, જેથી વાળના મૂળ સુધી સાચું પોષણ પહોંચે છે અને વાળ લાંબા સમય સુધી મજબૂત, ઘન અને કાળા રહે છે.
હવે આવીએ એક અને ખૂબ જરૂરી અને આજના સમયની સૌથી મોટી જરૂરિયાત સાથે જોડાયેલા ફાયદા પર. થોડા સમય પહેલા આખી દુનિયા એક મોટી મહામારીમાંથી પસાર થઈ હતી, જેને કોરોના વાયરસના નામથી ઓળખવામાં આવે છે. આ બીમારી ચીનથી શરૂ થઈને ધીમે ધીમે આખી દુનિયામાં ફેલાઈ ગઈ, પરંતુ એલોપેથી એટલે કે આધુનિક મેડિકલ સાયન્સ આજે પણ તેનો સંપૂર્ણ પાક્કો ઇલાજ શોધી શકી નથી. આવી સ્થિતિમાં જો તમે તમારી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિરોધક ક્ષમતાને મજબૂત રાખવા માંગો છો, તો આયુર્વેદમાં તેનો ઉકેલ હજારો વર્ષ પહેલાં જ કહી દેવામાં આવ્યો છે. આપણા આયુર્વેદિક ગ્રંથ અષ્ટાંગ હૃદયમાં સ્પષ્ટ રીતે લખેલું છે કે જો ગોળનું સેવન કેટલીક ખાસ જડીબુટ્ટીઓ સાથે કરવામાં આવે તો તે શરીરની ઇમ્યુનિટીને ખૂબ ઝડપથી વધારવાનું કામ કરે છે.
આયુર્વેદના આ ખાસ ઘરેલું નુસ્ખામાં ત્રણથી ચાર જડીબુટ્ટીઓનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આ જડીબુટ્ટીઓને ગોળ સાથે મિક્સ કરીને સેવન કરવામાં આવે છે, તો શરીરની બીમારીઓ સામે લડવાની તાકાત અનેક ગણી વધી જાય છે. હવે આગળ આપણે એ જ જાણીશું કે તે કઈ ખાસ જડીબુટ્ટીઓ છે અને તેમનો સાચો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, જેથી તમારું શરીર સંપૂર્ણપણે મજબૂત, સુરક્ષિત અને રોગોથી દૂર રહી શકે. મિત્રો, હવે આપણે તે અત્યંત ખાસ અને ખૂબ જૂના ઘરેલું નુસ્ખાની વાત કરીએ છીએ, જે શરીરની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિરોધક ક્ષમતાને અનેક ગણી વધારી દે છે અને શરીરને દરેક પ્રકારના વાયરસ અને ઇન્ફેક્શનથી સુરક્ષિત રાખવામાં મદદ કરે છે. આ નુસ્ખાની સૌથી મોટી વાત એ છે કે તેના માટે તમને કોઈ મોંઘી કે બહારથી લાવવાની વસ્તુની જરૂર નથી, પરંતુ એ જ સામાન્ય સામગ્રી જોઈએ જે લગભગ દરેક ભારતીય ઘર અને રસોઈમાં સરળતાથી મળી જાય છે.
સૌથી પહેલા ઘરમાં જે માતાઓ અને બહેનો પથ્થરની ખરળ અથવા સિલબટ્ટાનો ઉપયોગ કરે છે તે જ લો. આ ખરળને અનેક જગ્યાએ હવાઈ દસ્તાન અથવા લંગરી પણ કહેવામાં આવે છે. જે પથ્થર પર રોજ મરચાં મસાલા કૂટવામાં આવે છે અથવા ચટણી બનાવવામાં આવે છે, તે જ પર તમારે આ ઔષધીય મિશ્રણ તૈયાર કરવાનું છે. હવે આ પથ્થરની ખરળ પર લગભગ પાંચ ગ્રામની માત્રામાં તાંબાના રંગવાળો શુદ્ધ ગોળ નાખી દો. તેની સાથે જ એટલી જ, એટલે કે લગભગ પાંચ ગ્રામની માત્રામાં ગિલોઈની જડ નાખો, જે ઇમ્યુનિટી વધારવા માટે આયુર્વેદમાં ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે. ત્યાર પછી લગભગ અડધો ગ્રામ તાજા આદુનો નાનો ટુકડો અને અડધો ગ્રામ કાચી હળદરનો નાનો ટુકડો તેમાં મિક્સ કરો. હવે તેમાં બે લીમડાના પાન અને તુલસીના ચારથી પાંચ તાજા પાન નાખી દો. આ બધી વસ્તુઓને પથ્થરની ખરડ પર સારી રીતે કૂટી લો, જેથી બધું મિક્સ થઈને એક સાર અને નરમ પેસ્ટ બને. હવે જે આ ઔષધીય મિશ્રણ તૈયાર થયું છે તેનો એક ચમચીનો ભાગ હલકા ગુનગુના પાણી સાથે રોજ સવારે ખાલી પેટ લો. આટલું કરવાથી જ તમારી ઇમ્યુનિટી ધીમે ધીમે એટલી મજબૂત થઈ જશે કે કોઈપણ વાયરસ કે મોસમ બદલાવની બીમારી તમારું સરળતાથી કંઈ બગાડી શકશે નહીં. આ નુસ્ખો સંપૂર્ણપણે કુદરતી છે અને શરીરને અંદરથી ડિટોક્સ કરવાનું પણ કામ કરે છે. જો તમે ઈચ્છો તો આ જ નુસ્ખાને બીજી એક સરળ રીતે પણ તૈયાર કરી શકો છો. તેના માટે એક સ્ટીલના વાસણમાં એક ગ્લાસ પાણી નાખો. પછી તેમાં લગભગ અડધો ગ્રામ આદુનો ટુકડો અને લગભગ દસ ગ્રામ ગિલોઈની જડ નાખી દો. હવે તેમાં ત્રણથી પાંચ ગ્રામ ગોળ મિક્સ કરીને બધી વસ્તુઓને ધીમી આંચ પર ઉકાળો. જ્યારે પાણી અડધું રહી જાય ત્યારે તેને ગાળી લો.
થોડું ઠંડુ થવા દો અને સવારે ખાલી પેટ ધીમે ધીમે પી લો. આ માત્ર ઇમ્યુનિટી જ નથી વધારતું, પરંતુ શરીરની અંદરની સફાઈ કરે છે, પાચનતંત્રને મજબૂત બનાવે છે અને દિવસભરની થાક કે સુસ્તીને દૂર કરવામાં મદદ કરે છે. જો તમે તેને સતત સાત દિવસ સુધી પી લો, તો શરીરની બીમારીઓ સામે લડવાની તાકાત અનેક ગણી વધી જાય છે. હવે વાત કરીએ ગોળની ચાની, જે આજના સમયમાં એક અદ્ભુત અને અત્યંત સ્વસ્થ પીણું સાબિત થઈ શકે છે. સવારે હલકું ગુણગુણું પાણી પીધા પછી જો તમે ગોળની ચા પીઓ છો, તો તે એક ખૂબ અસરકારક આયુર્વેદિક ઉપાય માનવામાં આવે છે.
ગોળની ચા બનાવવા માટે સૌથી પહેલાં એક કપ પાણી ઉકાળવા માટે મૂકી દો. તેમાં એકથી બે એલચી નાખો અને ઈચ્છો તો થોડું આદુ, કાળા મરી કે દાલચીની પણ તમારા સ્વાદ અનુસાર મિક્સ કરી શકો છો. હવે તેમાં લગભગ પાંચ ગ્રામ ગોળ નાખો અને ઉકાળો આવે ત્યાં સુધી ચઢાવો. જેવું ગોળ સંપૂર્ણપણે ઓગળી જાય, ફરીથી લગભગ પાંચ ગ્રામ ગોળ નાખીને થોડું વધુ ઉકાળો. ત્યાર પછી છેલ્લી વખત ફરી પાંચ ગ્રામ ગોળ નાખો અને ત્રીજી વખત હલકો ઉકાળો આવવા દો. આ રીતે એક કપ ચામાં કુલ લગભગ પંદર ગ્રામ ગોળનો ઉપયોગ થાય છે. જ્યારે ચા સંપૂર્ણપણે તૈયાર થઈ જાય ત્યારે તેને ગાળી લો અને સવારે ખાલી પેટ ધીમે ધીમે પી લો. મિત્રો, જો તમે આ ગોળની ચાનું રોજ સેવન કરો છો તો તે તમારા પાચનતંત્રને એટલું સ્વચ્છ કરી દે છે કે કબજિયાત અને ગેસ જેવી સમસ્યાઓ મૂળથી ખતમ થવા લાગે છે. જે લોકોને કબજિયાત રહે છે, પેટ ભારે રહે છે કે દિવસમાં અનેક વખત બાથરૂમ જવું પડે છે, તેમના માટે આ ગોળની ચા કોઈ વરદાનથી ઓછી નથી. તે નાની આંતરડા અને મોટી આંતરડા બંનેને સારી રીતે સાફ કરી દે છે.
આ ઉપરાંત જે લોકો નિયમિતપણે ગોળની ચા પીવે છે તેમને જિંદગીભર ડાયાબિટીસ એટલે કે શુગરની સમસ્યા થવાની સંભાવના ખૂબ ઓછી થઈ જાય છે. આનું કારણ એ છે કે તે શરીરમાં ઇન્સ્યુલિનને સંતુલિત રાખે છે અને લોહીમાં વધેલા એસિડ કન્ટેન્ટને ધીમે ધીમે ઓછો કરે છે. સવાર સવારમાં તેનું સેવન કરવાથી બ્લડ શુગર લેવલ નિયંત્રણમાં રહે છે અને શરીર દિવસભર ઊર્જાવાન અનુભવે છે. ગોળની ચા નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધા માટે ફાયદાકારક માનવામાં આવે છે. તે માત્ર બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખવામાં જ મદદ નથી કરતી, પરંતુ હૃદય અને લીવર બંનેની કાર્યક્ષમતાને પણ સારી બનાવે છે. જે લોકોને હાઈ બીપીની સમસ્યા રહે છે તેમના માટે આ ચા ખૂબ રાહત આપનારી સાબિત થાય છે. જો તમે રોજ સવારે હલકા ગુણગુણા પાણી સાથે પાંચથી દસ ગ્રામ ગોળ ખાઓ છો તો શરીરની અંદરની કમજોરી, સુસ્તી અને આળસ આપમેળે ઓછા થવા લાગે છે. તે તમારા શરીરમાં ઊર્જા લાવે છે, સ્ટેમિના વધારે છે અને આખા દિવસ ચુસ્તી જાળવી રાખવામાં મદદ કરે છે. અને અંતમાં, જે લોકોને સાંધાઓમાં દુખાવો, ગઠિયા, કમર કે પીઠમાં જકડનની સમસ્યા રહે છે તેમના માટે પણ ગોળનું સેવન અત્યંત ફાયદાકારક છે. રોજ સવારે ખાલી પેટ થોડો ગોળ ખાવાથી માત્ર દુખાવામાં ઘટાડો જ નથી થતો, પરંતુ શરીરમાં અંદરથી ગરમાહટ આવે છે અને બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે. સાચે જ ગોળ પ્રકૃતિએ આપેલું એક એવું મીઠું વરદાન છે જે સ્વાદ પણ આપે છે અને સ્વાસ્થ્ય પણ. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી તમને આવી જ હેલ્થ સાથે જોડાયેલી વધુ માહિતી મળતી રહે. ધન્યવાદ.